શ્રી અયોધ્યા કાંડ sarg એકસો પંદર. ભરતે પોતાની બધી જ માતાઓને અંતઃપુરમાં રહેવાની પૂરતી ગોઠવણ કરી આપી. પછી અતિ શોકથી ભારે હૈયે વશિષ્ઠ આદિ મુનિઓને કહ્યું કે હું હવે નંદીગ્રામમાં રહેવાની સૌની રજા માંગુ છું. મારા ભાઈ જ્યાં સુધી અયોધ્યામાં પાછા નહીં ફરે ત્યાં સુધી હું ત્યાં જ રહીશ અને તપસ્વી જીવન જીવીશ. ગુરુ વશિષ્ઠે તથા અન્ય મુનિગણે ભરતની પ્રશંસા કરી અને કહ્યું કે ભરત, તારો ભાઈ પ્રત્યેનો પ્રેમ અવિચલ છે. અમે તારી પ્રશંસા કરીએ છીએ. તારા જેવા ઉત્તમ રાજકુમારને છાજે તેવો તારો નિર્ણય છે. ત્યાર પછી ભરતે માતાઓ પાસે જઈને રજા લીધી અને નંદીગ્રામમાં જવા રવાના થયા. બીજા દિવસે રાજસભામાં આવીને ભરતે વિધિસર શ્રીરામની પાદુકાઓને ગાદી ઉપર બિરાજમાન કરી. પછી મુનિને કહ્યું, મારા વડીલ ભાઈ શ્રીરામે આ આખું રાજ્ય મને તેમની થાપણ તરીકે સોંપ્યું છે. શ્રીરામે આપેલી પાદુકાઓ રાજ્ય સંભાળશે. હું તેનું પાલન કરીશ અને ભાઈ પાછા ફરશે પછી હું તેમની થાપણ પાછી સોંપીને મુક્ત થઈશ. આ રીતે આયોજન કરીને ભરત મુનિવેશે નંદીગ્રામમાં રહેવા લાગ્યા. અયોધ્યા રાજ્યનું શાસન નંદીગ્રામથી થવા લાગ્યું. એના મંત્રીઓ પણ નંદીગ્રામમાં રહેવા લાગ્યા. ભરતે પાદુકાનો રાજ્યાભિષેક કરાવ્યો અને તેની આજ્ઞાથી રાજ્ય વ્યવહાર ચલાવવા લાગ્યો. આ રીતે અયોધ્યાનો વહીવટ થાળે પડ્યો અને વનમાં શ્રી રામદેવોના કાર્યને થાળે પાડવાની યોજનામાં ગરકાવ થઈ ગયા.